મહેસાણામાં 4 હોસ્પિટલને દંડ ફટકારાયો. PMJAY હેઠળ દર્દીઓ પાસેથી રૂપિયા લેવાયા હતા. ફરિયાદ નિવારણ સમિતિની બેઠકમાં પેનલ્ટી ભરવા હુકમ કરાયો છે. 7 દિવસમાં પેનલ્ટી જમા નહીં થાય તો પગલાં લેવામાં આવશે. તો કડીની ભાગ્યોદય હોસ્પિટલને 1,10,000ની પેનલ્ટી ફટકારાઈ છે. શંકુઝ હોસ્પિટલને 6,500ની પેનલ્ટી ભરવા હુકમ કરવામાં આવ્યો છે અને મહેસાણા લાયન્સ હોસ્પિટલને 65,435ની પેનલ્ટી ફટકારાઈ છે. તો નૂતન જનરલ હોસ્પિટલને 45,850ની પેનલ્ટી ભરવા માટે હુકમ કરાયો છે. વિસનગરની કૃષ્ણા હોસ્પિટલને રૂપિયા પરત આપવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. તો દર્દીને 1,14,000 રૂપિયા પરત આપવા માટે નોટિસ આપવામાં આવી છે. એપેન્ડિક્સનું ઓપરેશન પીએમજેમાં ન થઈ શકે એવું કહીને રૂપિયા લીધા હતા દર્દી પાસેથી અને 7 દિવસમાં દર્દીને રકમ પરત કરવા નોટિસ ફટકારાઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, મહેસાણામાં 4 હોસ્પિટલને, મહેસાણા જિલ્લામાં હોસ્પિટલને દંડ ફટકારવામાં આવ્યો છે. કઈ કઈ હોસ્પિટલ સુધીર?
મહેસાણામાં PMJAY હેઠળ દર્દીઓ પાસે પૈસા લીધા હતા તો 5 ગણી પેનલ્ટી લગાવવામાં આવી છે. જિલ્લાની હોસ્પિટલ 5 હતી. કડીની ભાગ્યોદય હોસ્પિટલને 1.10 લાખની પેનલ્ટી, લાયન્સ હોસ્પિટલને 56.435ની પેનલ્ટી, નૂતન જનરલ હોસ્પિટલને 45.850ની પેનલ્ટી, શંકુજ હોસ્પિટલને 65,6,500ની પેનલ્ટી. 7 દિવસમાં પેનલ્ટી જમા નહીં કરે તો યોજનાની માર્ગદર્શિકા મુજબ પગલાં લેવામાં આવશે. વિસનગરની ક્રિષ્ના મલ્ટી હોસ્પિટલને રૂપિયા 1.14 લાખના દર્દીને પરત કરવા નોટિસ અપાઈ છે.
જી બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.